મહિલા નેતામાં રેહાના બેન ગામિત અને અન્ય મહિલા આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આદિવાસી યુવા નેતા યુસુફભાઈ ગામિતે આ પ્રસંગે સોનગઢનું સરકારી હોસ્પિટલ મોટું બનાવવા આદિવાસીઓની જમીન બચાવવા વિદ્યાર્થીઓને સ્કોલરશિપ સમયસર આપવા જેવા અનેક મુદ્દા ઉઠાવ્યા હતા જ્યારે અન્ય આગેવાનો એ સોનગઢ નગરપાલિકા ભૂગર્ભ ગટર યોજનાનો ભ્રષ્ટાચાર સહિત અનેક પ્રશ્નોના તપાસની વાત કરી હતી સાથે જ આ કાર્યક્રમ દ્વારા કોંગ્રેસ પક્ષે તાપી જિલ્લામાં ધારાસભ્યોના નામ માત્ર ના છે જ્યારે કામ તો પ્રભારી મંત્રી અહીં આવીને એમના મળતિયાઓને જ આપે છે એવો પણ આક્ષેપ કર્યો હતો ટીબી અને કેન્સર થયેલા દર્દીઓને સમયસર સરકારી સહાય કેમ નથી આપવામાં આવતી આવાસ યોજનાનો લાભ કેમ નિષ્પક્ષ દરેક વ્યક્તિને નથી આપવામાં આવતો સોનગઢ નગરપાલિકા ચૂંટણીમાં કોંગ્રેસની રણનીતિ શું રહેશે જેવા અનેક સવાલના જવાબ આપતા

પણ સરકારશ્રી અમારી વાતોને ધ્યાન આપતી નથી ખાસ કરીને આજે ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા અમારા સોનગઢ ખાતે આવ્યા જનમંચનો કાર્યક્રમ લઈને અને એમાં અમે સોનગઢ તાલુકાના વેદાંતાનો પ્રશ્ન હોય રેલવેનો પ્રશ્ન હોય સોનગઢ સરકારી હોસ્પિટલનો મુદ્દો હોય વ્યારામાં સરકારી હોસ્પિટલને ખાનગી કરવાનો જે આદિવાસી સમાજે લડત ઉઠાવી હતી એનો મુદ્દો હોય એની સાથે જ્ઞાન સહાયકની વાત ટોલ નાકાની વાત વિવિધ પ્રશ્નોની અમે રજૂઆત કરી છે જ્યારે અમે તાપી કલેક્ટર સુધી રજૂઆત કરતા અને સરકારના પ્રતિનિધિઓ અમને કોણીએ ગોળ લગાવતા પરંતુ ચોક્કસપણે અમને વિશ્વાસ છે કે વિરોધ પક્ષના નેતા અમારી વચ્ચે આવીને અમારા પ્રશ્નો સાંભળ્યા છે અને અમારા પ્રશ્નો વિધાનસભામાં રજૂ થશે પાછલા દિવસોમાં જે રીતે કોંગ્રેસે આક્રમક થઈને અનેક આંદોલનો કર્યા હતા તો અત્યારે કેમ કોંગ્રેસો કોઈ આંદોલન નથી ઉપાડી રહી આ ચોમાસાની સિઝન છે અને આવનાર સમયમાં લોકસભા પછી રાહુલ ગાંધીજીના નેતૃત્વમાં ખૂબ જ ઝડપથી કોંગ્રેસ આગળ વધી રહી છે લોકોના પ્રશ્નને વાંચ્યા આપવા માટે રાહુલજી પદયાત્રાઓ કરી રહ્યા છે અને આવનાર દિવસમાં પણ તમે આજે પણ જોઈ શકશો કે સોનગઢમાં પણ જનમંચનો કાર્યક્રમ લઈને અમારા વિરોધ પક્ષના નેતા આજે અમારી વચ્ચે છે આવનાર દિવસમાં પણ

તમે એમનું કામ પૂરું થાય એના માટે અલગથી વ્યવસ્થા ઊભી કરી આપો એવી અમે રજૂઆત કરી છે પરંતુ આ એ રજૂઆત પર અમારી સાંભળવામાં આવી નથી એટલે માન્ય અમારા વિરોધ પક્ષના નેતાને એ પણ આજે રજૂઆત કરી છે જી ધન્યવાદ સર આવનાર સમયમાં તાપી જિલ્લામાં કોંગ્રેસ પક્ષ જે છે એ કઈ રીતે રણનીતિ નક્કી કરીને આગળ વધશે આજે સોનગઢ ખાતે જનમંચ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને તમે જોઈ શકો છો કે ખૂબ મોટી સંખ્યામાં તમામ વર્ગ વિસ્તારના લોકોએ પોતાના પ્રશ્નો સમસ્યાઓ તકલીફને ભ્રષ્ટાચારની હકીકતો મંચ પરથી ઉજાગર કરી છે ગુજરાતની પ્રજા ટેક્સ આપે છે અને ટેક્સના પૈસાથી સરકારની તિજોરી ભરાય છે બજેટ બને છે એમાંથી જ મુખ્યમંત્રીથી લઈને ગામના તલાટી સુધીનો પગાર ચૂકવાય છે એ ટેક્સના પૈસાથી વિકાસના કામો માટે પૈસા ફળવાય છે અને એમાં જ્યારે ચારે તરફ ભ્રષ્ટાચારને ગેરવહીવટ થતો હોય તો પ્રજા આજે ખૂબ આક્રોશમાં છે સોનગઢ નગરપાલિકા વિસ્તારમાં ડ્રેનેજ હોય રસ્તા હોય એના કામોમાં મોટા પાયે ગેરરીતિઓને ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અહીંયા વિકાસના કામોમાં પણ ભેદભાવ થઈ રહ્યો છે આદિવાસી વિસ્તારમાં આજે શિક્ષણની વ્યવસ્થા કથળી ગઈ છે આજે અતિવૃષ્ટિને પૂરને કારણે જે નુકસાન થયું એનું આજ દિન સુધી કોઈ વળતર નથી મળ્યું જળ જંગલ જમીન જે આદિવાસી સમાજનો પહેલો અધિકાર છે એ ફોરેસ્ટ એકના હજારો દાવા પેન્ડિંગ છે પણ હજુ આદિવાસી સમાજને જમીન મળતી નથી સ્થાનિક યુવાનોને રોજગારી નથી મળતી વેદાંત જેવા મોટા પ્રોજેક્ટો આવી અને જે અહીંયા પર્યાવરણને એની સંસ્કૃતિને જમીનને નુકસાન કરવાના છે એની સામે પણ લોકોનો આક્રોશ છે અને ચારે તરફ રસ્તાના ખાડા એ સરકારના ભ્રષ્ટાચારને ખુલ્લો પાડે છે ત્યારે લોકોએ ખૂબ આક્રોશ સાથે રજૂઆત કરી છે કે અમે જે ટેક્સ ભરીએ છીએ અમારા પૈસાનો ગેરવહીવટ થાય છે એનો જવાબ આવનારા દિવસોમાં અમે રસ્તા પર ઉતરીને માંગીશું અને કોંગ્રેસ પક્ષનો પણ સંકલ્પ છે કે રસ્તા પરથી શરૂ કરીને વિધાનસભા સુધી આ પ્રશ્નોને ઉતારીશું સર અહીંયા જે પ્રભારી મંત્રી આવીને હસ્તક્ષેપ કરે છે ને એમના માનીતા કોન્ટ્રાક્ટરોને જ કોન્ટ્રાક્ટ આપે છે એવી જે વાત છે એ બાબતે કોંગ્રેસ પાર્ટી કોઈ સ્ટેન્ડ લેશે ખરું તો એમનો આંતરિક પ્રશ્ન છે પણ હું ગઈકાલે આવ્યો ને ઘણા મિત્રો વ્યારા ખાતે મળ્યા એમણે જે હકીકતો રજૂ કરી કે અહીંયા વિકાસના કામો એ ગ્રાન્ટો આવે છે એના કોન્ટ્રાક્ટ આપવાની બાબતમાં ભાજપના નેતાઓની આંતરિક લડાઈ ચાલે છે ક્યાંક ને ક્યાંક કમિશનના હજીયા ચાલે છે અને એના કારણે જ અનેક લોકોએ આક્ષેપ કર્યો કે સ્થાનિક ધારાસભ્ય હું નથી ચાલતું અને પ્રભારી મંત્રી આવીને એના નિર્ણયો કરે છે અરે હું માનું છું કે એમના કમિશનના કજિયા હવે ધીમે ધીમે બહાર આવી રહ્યા છે સર નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે શું આમ આદમી પાર્ટી કોંગ્રેસ અહીં બી ગઠબંધન કરશે ખરી ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ જુદું છેલ્લા બે વર્ષથી ગુજરાતમાં લગભગ આજે જોઈએ તો સાડા સાત હજાર જેટલી ગ્રામ પંચાયતમાં વહીવટદારો છે બોતેર જેટલી નગરપાલિકા બે જિલ્લા પંચાયતને અઢાર જેટલી તાલુકા પંચાયતમાં પણ વહીવટદાર છે એટલે એક જોતાં કહીએ તો પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓને બદલે વહીવટદારોનું રાજ આખા ગુજરાતમાં ચાલતું થયું છે સરકાર બે વર્ષથી ચૂંટણીઓ પાછી ઠેલી રહી છે ખબર નહીં એને શું કારણ છે કે ચૂંટાયેલો પ્રતિનિધિ વહીવટ કરે એના કરતાં એમના મળતિયા માનીતા વહીવટદારોથી એને શાસન ચલાવવું છે અરે અમે તો માગણી કરીએ છીએ કે તાત્કાલિક ચૂંટણીઓ જાહેર થાય અને પ્રજાનો જનાદેશ મેળવીને વહીવટ થાય જી ધન્યવાદ